બોલ ભોળાનાથની જય. એ મને એકવાર સોમનાથ લઈ જા ભોળાનાથ, મહાદેવના દર્શન કરવા છે. મને એકવાર સોમનાથ લઈ જા ભોળાનાથ, મહાદેવના દર્શન કરવા છે. એનિયા ઉમિયા જેવા સતિયું છે, નિયા ઉમિયા જેવા સતિયું છે. નિયા ભોળોનાથ બિરાજે છે, મહાદેવના દર્શન કરવા છે. એ મને એકવાર કૈલાસ લઈ જા ભોળાનાથ, મહાદેવના દર્શન કરવા છે. એ મને એકવાર કૈલાસ લઈ જા ભોળાનાથ, મહાદેવના દર્શન કરવા છે. એની આનંદી ગણેશ બિરાજે છે, એની આનંદી ગણેશ બિરાજે છે. નિયા બ્રહ્માજી વેદ વાચે છે, મહાદેવના દર્શન કરવા છે. નિયા બ્રહ્માજી વેદ વાચે છે, શિવ શક્તિના દર્શન કરવા છે. મને એકવાર કૈલાસ લઈ જા ભોળાનાથ, મહાદેવના દર્શન કરવા છે. એ મને એકવાર કેદારનાથ લઈ જા ભોળાનાથ, મહાદેવના દર્શન કરવા છે. એ મને એકવાર કેદારનાથ લઈ જા ભોળાનાથ, મહાદેવના દર્શન કરવા છે. એની ઊંચા ઊંચા રુદ્રાક્ષના ઝાડવા છે, નિયા વહેતી ગંગાની ધારા છે, મહાદેવના દર્શન કરવા છે. નિયા વહેતી ગંગાની ધારા છે, મહાદેવના દર્શન કરવા છે. એ મને એકવાર સોમનાથ લઈ જા ભોળાનાથ, મહાદેવના દર્શન કરવા છે. એની આ શિવના ભાલમાં ચંદ્ર છે, નિયા નવલખ તારા વર્તાય છે. મહાદેવના દર્શન કરવા છે. મને એકવાર હરિદ્વાર લઈ જા ભોળાનાથ, મહાદેવના દર્શન કરવા છે. મને એકવાર હરિદ્વાર લઈ જા ભોળાનાથ, મહાદેવના દર્શન કરવા છે. એનિયા શંકર ઉપદેશ આપે છે. નિયા શંકર ઉપદેશ આપે છે. એ તો આપે છે પાર્વતીના કાન મારે, હિમાલય મારે જાવું છે. એ તો આપે છે પાર્વતીના કાન મારે, હિમાલય મારે જાવું છે. મને એકવાર કૈલાસ લઈ જા ભોળાનાથ, મહાદેવના દર્શન કરવા છે. મને એકવાર હરિદ્વાર લઈ જા ભોળાનાથ, શિવ શક્તિના દર્શન કરવા છે. બોલો ભોળાનાથની જય.